નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે બનાસકાંઠા જિલ્લાના ambaji ખાતે થોડાક જ અંતરે આવેલા padaliya ગામમાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ છે તે જમીન તપાસવા અર્થે પહોંચ્યા હતા. તેને લઈને ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે અને મામલો બીચકે છે અને વાત હિંસા સુધી પહોંચે છે. જી હા, ઉશ્કેરાયેલા ગ્રામજનો દ્વારા વન વિભાગની ટીમ પર હુમલો કરી દેવામાં આવ્યો અને આના સંદર્ભમાં વન વિભાગે સ્થાનિક પોલીસને સંપર્ક કરતા સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પરંતુ આ ગ્રામજનો એટલા અકળાયેલા હતા, એટલા ગુસ્સામાં હતા કે તેમણે પોલીસ ઉપર પણ હુમલો કરવામાં જરાક પણ ખચકાટ ના અનુભવી. પહેલાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ સૂત્ર તરફથી એવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે કે તીર પણ ચલાવવામાં આવ્યા, જેને લઈને કેટલાક પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી છે. લોહી લોહાણ હાલતમાં તેમને સારવાર હેઠળ સ્થાનિક સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને થોડાક સમય માટે padaliya ગામમાં જે અચંબાભરી સ્થિતિનું નિર્માણ થયું, જાણે કે આ ગામ છે તે યુદ્ધની ભૂમિમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું હતું, કેમ કે પોલીસ છે તે બચવા માટે ફરતી હતી. જે રીતે ગ્રામજનોએ કંઈક અનપેક્ષિત હુમલો કર્યો તેના કારણે આ ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં પોલીસના ધાડે ધાડા padaliya ગામ ખાતે ઉતારી દેવામાં આવ્યા છે અને હવે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શું આખો ડખો હતો, જમીન વિવાદ જ ડખો છે કે પછી અન્ય કોઈ કારણ છે, તેને લઈને પોલીસે દિશામાં પણ તપાસ કરી છે અને પોલીસ પર હુમલો કરવાના મામલામાં હવે padaliya ગામમાં જે હુમલાખોરો છે, જેમણે કાયદો વ્યવસ્થા હાથમાં લીધી, તેમની સામે પણ હવે પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને હાલ સમગ્ર ગામમાં શાંતિ સ્થાપવા માટેના પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા તકેદારી પણ રાખવામાં આવી રહી છે. પણ જે રીતે કહેવાય રહ્યું છે કે પોલીસ ઉપર તીર વડે હુમલો કરવામાં આવ્યો, તેને જ લઈને હવે મામલો બીચક્યો છે ને આ દિશામાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે, સમગ્ર ઘટના પરિસ્થિતિને લઈને તાગ મેળવી રહ્યા છે ને આ ઘટનામાં જે આરોપીઓ છે તેમની પણ ઓળખ કરવામાં આવી રહી છે અને હવે તેમની સામે પણ કાયદાનો સકંજો છે તે પોલીસ દ્વારા કસવામાં આવશે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે આવા જ નવા વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.